तुम्हारी बेटी के अंदर एक भयानक आत्मा है।
વિદ્યા શીખવા તો જવાનું હોય.
ફોનમાં શીખવાડું હજી.
ઓલે આ તો ના શીખવાડાય.
માથા હાથ મેલી એટલે આવડી જા.
ગુરુજી, વિદ્યા શીખવા જઈએ તો કરી હું એક ગીત ગાઈ લઉં.
જઈ લે, નાચવા તો નાચી લે.
હે પોચ પછી ના જગરામ મારું
બૈરું ખવાનું કચરામાં.
હે
યાર ઓને કહી દે ઓમુના જો યાર.
એને બૈરોના ઠેકાણા નહીં કે બૈરો.
બૈરું નહીં.
લેડો.
ઓને મોકલી દે, જા તું પાછો, તને નહીં શીખવું, જવું પડે બીજે.
બધા મજા આવે છે. હારો હશે તો છોકરો હારો તું
અલા ઓની યાર આ ખોટું આપણે ગમે તે એનું વિદ્યા વિદ્યા શીખવા લાવવું યાર.
હું શીખવાડું ને તને વિદ્યા
મને વાલી પહેલા તમે મને વિદ્યા શીખવા.
એટલે એને મારજે. પણ તારામાં મારે નતો, અમે તો મારે તો.
મારો જ છો, મારો જ છો, મારી એના લીધે હું મરું.
હા, એ તો હું તને વિદ્યા શીખવાડું એનાથી પાડ એને પણ.
હા, પાડું એટલે
યાર, રસ્તો તો હારો ખતરનાક હારો હો. બહુ ભયાનક લાગે. પેલા કહેતા વાતો કરતા વાત સાચી છે. શું કરવું હવે? રાગ રાગ નીકળી જવા દે મને.
હું વિમલ નેનો તો ત્યાં ગાતો યાર, તો મોટો થઈ ગયો નહીં ગાતો હું યાર.
હા, હારો ખાયો.
પણ
હારો.
હવે મને વિમલ બહુ ખાઉં.
એ એવું ના ખવાય યાર,
અલે વિમલ ખાઈને ધુવારા કરવાના એટલે કોઈક બીવાય.
હાનિકારક કહેવાય, શરીર મટાઈ ગયા.
હા, વાત સાચી છે તારી.
ઓહો,
વાત તો પગાવ. મને લાગે છે કોઈક આવતો હોય ને વાહન લઈને એવું લાગે.
વાહન એટલે તપેલું
કઢાઈ કઢાઈ લઈને આવતો હે,
તું લઈને માર્યો પેલા તમે મારા તો જઈ
બાઇક લઈને
બાઈક લઈ.
બૂમ બૂમ
હા, તો એવું કોક લઈને આવે છે.
મને લીધે.
હા તે મરે પછી તો મોટર કહેવાય, મોટર.
બૂમ. શું કરવાનું છે એનું?
બીવરાવાય એને બીવરાઈએ.
પીવરાવો તો પડે યાર. આપણે અમે યાર ચેનનું પીવડાવવાનું યાર પ્રેક્ટિસ કરી બીતા જ નહીં યાર કોઈ.
હે એ બીવાઈ, એને બીવાઈ જાય એટલે પેલા હોય
હા,
તમને મજા આવે, અમને મજા આવે.
હોય દોરો લઈ લ્યો યાર, ફાટી ગયેલું વધવું પડે યાર મારે.
વાહ,
અરે અમને તો મજા આવે, આપણને મજા નહીં આવે.
હું તો વાંધીને આવ્યો હતો.
એ તો
તું બીવડાવે.
ઓના તો ડાસે ને હોધ્યા લ્યું.
મારું લઈ જાઓ ને યાર, મારું તો લઈ જાઓ યાર ઘરે કોક દારો.
જોયું, પણ હજુ તમને શીખવાડ્યું નહીં એટલે તમે વળગી તો શકશો નહીં, બરાબર?
અને પેલું કે વાહન આવે વાહન,
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
યાર બી
એને બીવરાઈએ, બરાબર?
તમે અમને આ તો શીખવાડો હતા, એટલું આવે એટલે એના ઉપર પ્રેક્ટિસ કરીને શીખવાડો મને.
હા, એવું કરવું.
બુદ્ધિ તો હ ના, બુદ્ધિ તો હ.
ને એના ઉપર નહીં કમ્પ્લીટ મળે.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
મરી જાય સારું કરી નકર ગમનાનું પૂરું કરી નાખો.
તો આનો મારો ખાસ ચેલો બનાવવો પડે. તું જા, તારું કામ નહીં. આ તો બીવાયો બા.
કોઈને ઘેર મોકલી દો ને, ઘેર મોકલી દો.
એ યાર ના, એ આપણા ટીમમાં રાખો યાર,
અરે બીવાયા જબ્બર.
મારે વિદ્યા શીખવાની છે.
તને હું
શીખવાડવું જ પડે યાર.
શીખવાડ.
શીખવાડે યાર, તને હું શીખવાડે.
હું તને શીખવાડે તાણે તું આને શીખવાડે જ.
જાય તું ઘેર જા.
જા.
હોર્યું.
પેલું વાહનનું કરો ને યાર, કોક જતું રહે યાર.
હાર તો હા ગાવાન
ઓ ઓ
વાહ વાહ, આ લાઈટ થાય ને.
બરાબર થાય લાઈટ.
હવે
હવે જો ઓને હું એના પાછળ બિહાર દઉં, બરાબર?
હો બેહારીને જવા દો, જવા દો, પાલાવ જવા દો, પાલાવ.
હા, ચમ આવું કહેવાય?
એટલે તું બીવડાય ને ભાઈ, હોય દોરો લેતા આવજો ને એમ કહું.
યાર નેનો એટલે યાર ટની કરે યાર એરું યાર.
તું મારો કાક હું નહીં તાર અંગાત મોહન, બરાબર?
ગુરુ માપમાં રહેજે.
જો એ આવે ને આગો, હવે જો કે એ આગો આવે ને, જો હું ચપટી વગાડી
પણ જાદુ શીખવા દે. લકી આવા
મય પઈ જા, ખાડો કોઈ ઉપર
એટલે એવું નહીં,
મય પઈ જા.
લાઈટ દેખાય હે લાઈટ.
તો પણ હું જો તો ખરા, મારી જાદુ તો જો
હા બોલો,
બતાવો તો જોવાનો.
મોય પઈ જાય.
જલ્દી ગાયબ કરો
તમે બતાવતા જ નહીં ને.
જો હવે હું આને
મને, ગાયબ કરો.
એ એક્ટિવા પાછળ બે દી, બરાબર?
ઓને હવે બિહાર દેજો.
હા, સાધન લઈને આવો ને એટલે પાછળ
જય માતાજી, હું ગાયબ થઉં છું.
જય માતાજી.
એટલે પાછો આય લે તું તો કોઈ હમુર તો નહીં મોકલી દેતો તને.
ભૂત થઈને એ યાર, ભૂત થઈને જય માતાજી કે.
મને બીવડાવતો નહીં હવે.
આ તો એવું કરે છે, એમને મોક્ષ મળી જવાનો હોય ને તો ભૂત જ છી ડાચે તો ડાચે યાર, તો માર માર કરે યાર, ગુરુ ખુ હ.
હાલ તો નહીં જવા દઉં તને, તને હાલ નહીં જવા દઉં.
મજા આવી.
મજા આવી.
અલે યાર જાદુ બધા યાર જાદુ.
એટલે એ પેલો જતો રહી યાર, એ યાર પેલો
મને જ કશું આવડતું નહીં.
અલે કંટાળ્યો યાર, હું તો કંટાળ્યો.
જતો રહી યાર.
હું તો ચોય ગુરુ લાયો.
સારું, આ બધા હા જો મને મોકલી દઈએ એના પાછળ અને
મોકલી દો ને પાર આવે, મોકલી દે, મોકલી દે, મોકલી દો.
આપણે ત્રણ જણા બીવરાવજો અને જબ્બર બીવરાવજો.
મારું ના કેવું બોલો.
હો ને, જોવા જાવ જોજો, ગાયબ થઈ જાય, નીકળ જતો રે, જતો રે.
ના કેવું પડે. અલે ગાયબ થઈ ગયો, ગાયબ થઈ ગયો, ગાયબ થઈ ગયો, ગાયબ થઈ ગયો.
ગુરુજી ગુરુજી ગુરુજી, એ
એ હવે શીખવાડો, એ હવે શીખવાડો.
શીખવું નહીં, શીખવું. એને પાવ ના લાવતા હોય ને યાર, પાવ ના લાવતા. ગાયબ કરી નાખ્યું, સારું કર્યું.
પણ એને પેલા પાછળ બિહાર દીધો.
તો મને જાદુ આ વધ્યાલો નહીં યાર, જાદુ વડે આમ ચપટી વગર હું વધે યાર.
હા, એ તો હોન જોડેથી વધારે તું પહેણો નહીં, કુવારો મારી ગયો વધા.
એ મારે જવું, મારે જવું, મારે જવું.
મને એકવાર ગાયબ કરી પછી પાહો પાહો લાવજો હો ને યાર, પાહો લાવજો મને ગાયબ કરી.
હા, એ તો શીખવાડે એટલે તમે એકબીજાને કરી દેજો ને.
એ નહીં, હું કહું, અલ્યા પેલો કેવું એક્ટિવાને હેકું ખાતો હશે.
એવું નહીં રે, ગાયબ થઈ ગયું યાર.
આપણે જોવું, ગુરુ તો પાવરફુલ છો.
ગુરુ તો આવડે બધું, ભલે ઉંદેરા જેવો રે પણ જબરું આવડે.
મારે ત્યો
હેલા હેલા બીવડા નહીં જાવ.
લે. હા
આ બાજુ અને આ બાજુ વચ્ચે રસ્તો ખુલ્લો રાખવાનો, બરાબર?
હા,
પછી એમ બીવરાવજો, બરાબર? બરાબર.
તે રસ્તો તો વચ્ચે ખુલ્લો જ રાખવો પડે ને, આપણે ઉભા રહીને આપણે ઉપર ચડાવી દે તો
કોણ?
આ વચ્ચે બેહવાનું કેમ
બે આવવા દો એને આપણે.
અલ્યા ભૂત થઈ યાર, હુહરું એક્ટિવા ને હરી જાય.
હા હા, તો ઊભું રે, વચ્ચે ઊભું રે, ખબર પડે.
પેલા લાભ પેલા લાફા મેલે ખબર
અલે ઓ લે, લાફો વાગે તો જબરું મારે તો
કેવું મારે તું
હું
બધા.
મારે ને
કોઈ વાપરો ને, તમે આ બાદ મરો, તું આ બાદ મર, હું આ થોડો આગળ મરું.
હા,
મરેલા કેટલી વખત મારે?
એટલે બે આવીએ એમ.
એક વાર તો મર્યા ના, બીજી વાર મારા મળીએ તાન.
હા, લેવડો થાય.
લાવજે.
લે લે વાત કો, લે લે વાત કહું, અલે વાત કહું, જલ્દી તું અન્ન લે.
લે ધોતિયું, ધોતિયું ભરવાનું લે. લે ભરાઈ ગયું ધોતિયું.
અલે વાત કહું, લે બિયરનું ડબલું મળ્યું.
યે એ ગુરુ, એ ગુરુ, આ ખાવાનું મળ્યું ગુરુ, ખાવાનું મળ્યું.
અલે ગુરુ, અલે કોઈ ખાવાનું મળ્યું. દેખાતું નહીં ખખડા. લે ત્રણ મણ જઈ જા.
ચાપતું જ નહીં. ચાન આવે યાર પેલો ભાઈ, ચાન આવે.
જીવ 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 લઈ ગયો.
ગયો.
હા,
લે, પેલા ભૂતને લઈ ગયો આપણા.
ગુરુ, આ તો ગીત તો બંધ કરો તમે યાર.
એ ભૂત બંધ કરો.
પલટી પાડો એટલે બંધ થઈ ગયું લ્યો.
બંધ થઈ ગયું. એ હા, આપણા ગુરુ જાદુ આવે તો આપણા ભૂતને પાછો બોલાવો, મજા નહીં આવતી.
નેટવર્ક એરો લાગે. તે જવા દે નહીં, નહીં બોલાવું.
અરે હું કહું,
બોલા લેવો.
નકો મું નકો મું નકો મું.
મારી વાત સાંભળ ને.
ઉભા રહો.
તું જતો ને તાને એવું જ કહેતો હતો કે હું મોહનજામ જેવું.
જો
ગુરુ ના બોલે, નહીં બોલે.
નહીં બોલાવો,
ના, એમ જ ને,
પછી આપણે એકલા પડશે.
મોજું તો ભાઈ
હા
આપણે હજુ બૂમ પડાવવાની છે.
હા,
બોલાય પાછું બોલાય ને કે મજા નહીં આવે.
પાછો બોલાવો.
બોલાવ બોલાવ. એટલે તું રવા દે ને, આ નહીં કરતું બોલું યાર. પકડી ના પાડી. મારો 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 વાંધો નહીં. આયરું કે યાર, હું નહીં યાર.
આ શું લીટો કરે?
આગળ મેલા, એક જ લે, એક જ મેલા.
દેખ,
અમને ખબર હે, પેલો અળકો મળકો દઈ દળુકો પીલું પાકે એ રે ને ગુરુ.
તમ રોવું છું?
એવું બોલવું પડે, એવું બોલ, એવું ટ્રેન્ડિંગ મ્યુઝિક નથી આવ્યું હો, મજા આવે.
એ નહીં, પણ હું કહેતો હતો, અરે આ તો હું જીવતો હતો ને તારે અમે રમતા હતા, અળકો મળકો દળકો દઈ દળુકો.
હા તો રમી લઈએ, એના રમી લઈએ, રમી લઈએ.
અલ્યા પેલાને બોલાવા દે યાર. ને આ પેલાને બોલાવો ન કઈ એને ધોઈ નાખે યાર આપણા માણસને.
ના રમે રમે, એ તો આવી જાય પાછું.
ઉપાય
રમી લઈએ
આપણે પેલા થોડું રમી લઈએ. હું તો બે હાથ મેલું
તો પેલું આમ આમ ચીજ ના કરે.
તો આવી અળકો દળકો દઈ દળુકો પીલું પાકે શાવન.
ભણ ભણ ભૂમ.
હા કોક મેલી મેલી
હું કે એટલે હજી એક હાથ જોવો, આપણે પેલા પાછો બોલાવો,
લે, ચાર હાથ કરે જો.
નહીં મજા આવે. પેલા બોલાવો, ભૂતને મજા નહીં આવતી યાર.
હા હા, તો ફટ લઈને ઓગળી મેલા બોલાવું.
મારો ભાઈબંધ યાર, મારો ભાઈબંધ જતો રહ્યો.
અલ્યા એ નહીં, હું તો એકલો આ ગુરુ જોડે કંટાળતો તો સારું હતું તમે બે આવી ગયા.
આવાજ વિના જંગલ ઊનું પડ્યું, પણ આ તો માય કાંગલિયા હતો, માય કાંગલિયા તો પડી. અમારો ભાઈબંધ હતો.
રોયન રોયન બોલાવો, ઓગળી મેલે.
પેલો પૈરો એનો એનો દબાઈ નાખશે યાર, દબાઈ દબાઈને પાડે.
તારો ખાસ મિત્ર
હું હોય યાર, અમે બે અંગાત તમે.
આવી જા, ચિંતા ના.
એ ઉભું રાખ લે. એ ઉત્પલ મૂકી જા પાહો, મૂકી જા યાર, મૂકી જા પાહો. પેલા તો રહી ગયા.
અરે ભૂત કે અરે મોણા આયરો, જોવા દે ઉભો રે હાલ.
એ મૂકી જાય માર મોણો તો રહી ગયા.
તું
આ ગુરુ બચાય, ગુરુ બચાય,
હા બીવરાવા ને અરે, બીવરા ને અરે તમે, હા બીવરા ને અરે અમે અરે એટલે આ ચો ગાયબ થઈ ગયો હારો? હા એટલે આ તો સાચું ભૂત લાગે મને, જવા દે ફટાફટ. એક્ટિવા હારું ચાલુ નહીં થતું મારું. થઈ ગયું, થઈ ગયું.
બચાય બચાય.
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
નહીં ખબર, નહીં ખબર પડતી યાર.
અરે
લઈને આવી ગયો યાર મને.
પાછો નહીં લાવ્યો, આ નહીં દેખાતા ત્રણ જણા.
એ યાર ગુરુ પણ યાર તું કરો અમે
માર્યો મને તો, માર્યો યાર. બીવડા હમણાં બીવડા માર્યો, જબ્બર માર્યો મને તો.
હા મારે તો
જો કીધું છે
તાણ યાર
હું કહું, એટલે હવે ગમે તે થાય આપણે વિદ્યા શીખવી જ છે.
આ માઇક પડી છે.
મારું તો શીખવી જ પડે યાર. મને પેલા માર્યું યાર, આ જબ્બર માર્યું યાર.
હાજુકલું મારે
મૂકવા બાદ કીધું એમાં તો જબ્બર માર્યું.
એવું હે?
તાણ
અરે એકલો બાકી રહી ગયો, મારે ખાવાનું છે.
હા હા, એટલે
એ મારો નતો યાર,
કોને?
જો
આયરું મારમાં કરે જ્યારનું આવ્યું તારનું યાર કોઈ મન તો.
એ નહીં પણ મારા વાત ખબર, મને ગુરુએ માર્યો અને પેલા એક્ટિવા વાળાએ માર્યો, તું એકલો રહી ગયો.
તને પેલા નતો માર્યો?
એ આયરું યાર આવ્યું યાર તારનું મારું યાર,
એટલે હોવ મને પેલા એ તો લાફો મેળતો ફોનમાં એક જણો વાત કરતો હતો તે આ બાકી હે, આ બાકી હે.
પેલો તું બીવરાજે તો તારે એકલો બાકી રહી ગયો.
યાર મારો મને લીધે તો આવું થયું
અલે ઉપર આ કોક રમાન રમતો હતો હેડકા તું રમ.
હેરો રમે
આયરું યાર મારમાં
એટલે
એમ. તું એ મારી, મેં જોયું, મેં જોયું. સાચું બોલો ગુરુ, ના મારી મન માર્યું નહીં.
ગુરુ હું કહેતો હતો
યાર ન્યાનો એટલે યાર ટણી કરે યાર.
એ એરિયો માં ભાઈબંધ, એરિયો મારશે ને તો ચાલશે, પણ તું મારે નહીં ચાલો હો.
પણ હવે આપણો
માર માર મારીને મારી તું.
માર
ઓ અરે માલે
માર્યો માર્યો માર્યો.
માલી હોય તો આવશે.
આ તો મારા ભાઈબંધ એરિયો મારે ચાલો, તું હનું મારી એને તો હું મારું આમ કરી.
એ ગુરુ યાર સમજાઈ દે યાર, યાર કોઈ માર માર કરે યાર
હારું ઉભો રે. આ કોક રમવાનું લાવે તું.
રમીએ રમીએ. અરે આવું બનાવ્યું યાર તમે.
આ કોક રમવાનું કહેતો લે ચાર હાથ થઈ ગયા.
એ હેલો ચાર હાથ થઈ ગયા રમીએ આપણે. અડકો દડકો દઈ
જો નહીં મજા આવી ને, મજા નહીં આવી ને
પાડી દે.
નહીં રમવું મારતો જો તને
બેસ
એ બે જવા મજા નહીં આવે.
એટલે એ તમે તો વિદ્યા શીખતા નહીં ના અડકો ફરકો રમવા માંડે આવો.
આવું નહીં રમવું. હેલો વિદ્યા શીખવા
એ
બેસ, પછી નહીં શીખવાડું.
ગુરુ.
હું પેલી અડકું દડકું રમવાની
એટલે હેડ હરકો દરકો બતકો બરકો સરકો
હા હા
એ નહીં આયરો આયરો.
અહીંથી સરકો
એ તું બડકું બડકું બળ
આ છોકરો સારું રમે.
બટકું બટકું ભર, બટકું ભર બોલ્યો તું આના બોલ્યો યાર, આના બોલ્યો.
તું જાની યાર, જાની યાર, મારું મગજ ના જટકા યાર.
એટલે બટકું ભર તો બટકું ભર્યું.
ન્યાનો એટલું યાર ટણી કરો યાર.
મારે તો નહીં રમવું.
મારા ઉપર એક ઉડાડવાની. માર માર લે, મારો લે.
એ ભાઈ બધું પર
No, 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 no.
કષ્ટ બતાવ ભાઈ બસ. પેલા ધોતી છૂટી ગયું બોધી યાર, ધોતી બોધ્યા જા. પેલા એક ધોત્યું નહીં અંબારી એક તો ને બીવડાવા આવ્યો બધો. પણ યાર એક સાચી હકીકત કહું યાર, યાર પેલા મને માર્યો યાર, તું તો આવ્યો નહીં બચાવવા.
માર ખવડાય ને શું થોડી. અરે પણ હજી એક્ટિવા હતી યાર, મારે જોયું તો વિદ્યા ગાયબ થઈને આવતા જોડી ગયા. આ ગુરુએ શીખવાડ્યું જ નહીં યાર.
આવડતું તું આવ્યો નકર માર કરતા તને વધારે જબ્બર મારો તે તો પેલા તું બે હતું નહીં એક્ટિવા પાસે.
બીવી જતો મારા તો બીવી જતો રહ્યો, એક્ટિવા આખી ઊભી કરી નાખી હતી ને. જેનો હોય એટલે કોઈ એવું ના મજુ યાર, કોઈ એમ નહીં યાર.
મારું મેં મારું શસ્ત્ર પહેરી લીધું હવે. મને
તાંત્રિક જોડે તમે વિદ્યા શીખવા લઈ જાઓ.
હવે તાંત્રિક
હા
હા સાહેબ
હેડો હેડો.
હવે તો વિદ્યા શીખવા થશે.
ભાઈ સવા હજુ શીખી નહીં.
એ મને આવડે હું મગજમારી ની નીકળી બોલો જુબા કેસરી.
શીખી જઈયો. બોલો જેવું ખોચરું.
હેડો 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 હેડો. વિદ્યા શીખવા.
વિદ્યા શીખવા જવાનું.
એ અરે તું જોન ભાઈ, અમે જબ્બર નાચ્યા તા બુડા.
હારું હારું.
નહીં ગયા બાજુ ભાઈ ગાયબ થી ચો નાચ્યા ભાઈ આપ.
સારું લે હાલો.
ચાલે.
હા હા,
આમ ઠંડીમાં એવું લાગતું હતું હો.
એટલે પેલા ખેતરમાં પાણી ભરેલું હતું ને.
આવ્યો લે, તાપા આવ્યો છું ભાઈ.
અરે આવું હતા ને આવું હતા, આપનું નહીં કરી તને.
આ ભાવ ઉઠશે ને હમણાં હાલ તો દોડાવશે હમણાં હાલ.
હા, એવું હા?
હા હા
તમે હમણાં જોડે વિદ્યા શીખી હતી? અમને કેમ શીખવાર?
હા, ટોકો પાડીને ઉઠાવ કે મને બીક લાગે.
ઓવ.
હું નામ હે? બાબુ બાબુ
હા,
બાબા નામ હું?
બાબુ.
મેં તો ગુરુજી
ગુરુજી? અમે તો તમને ગુરુજી કહીએ યાર.
તે તો હવે ઈવન કહેવાય, મોટા ગુરુ કે.
ચમ શું આવે? દાઢું જોઈને શું આવે? દાઢું જબરું હે.
મંગુબા.
મંગુબા.
મંગુ બાબા.
હારું તો જો અડ હજી પેલી હોય એમ.
અરે તારી
થાપાવ થાપાવ.
બે હો કહીએ તમે તો બે હો.
થાપાવ.
લે યાર ઓને ઓલાવજો ને યાર.
જાગા.
ધુવાળો વધારે કરે નહીં ભાઈ, કારસો બળે.
હોવ બાબા.
એ ઓલો નહીં યાર હજી.
બાબા આઈ ઉઠે ઉઠે ઉઠે.
ઉઠ્યા ઉઠ્યા બાબા ઉઠ્યા.
અરે બાબા.
આ બધા લાયો નવા નવા એ બધા ખેલાડીઓ વિદ્યા શીખવાની.
અ બાબા હારું ઓલાવો ને યાર, વખમાં આવે.
એ ધુવારો બહુ થાય હે, ઓલવો ને.
ઓલવી દઉં
એ તો બાપાની ધૂની છે યાર.
વાહ, તમારી ધૂની હે?
ઓવા.
હા, એવું
થાપો થાય.
પણ યાર આ તો બહુ વખમાં આવે યાર, બહુ પેલી.
કયો ને યાર વિદ્યા શીખવાડે.
ગુરુ કોણ વિદ્યા શીખવાડો? ચૂપ રોક લે યાર, તમે તો વિદ્યા શીખવા આવ્યા તો શું કરવા આયા? આ બોલ બોલ કરે છે.
એ નહીં બોલવું યાર, કયો નહીં.
ચોય લઈને આવ્યા તમે આ બધા?
હા શીખા આવા રખડતો નવા નવા આવ્યા
હા,
એ મને કે શીખવાડો ને કે કોઈ બીવાતું નહીં અમારા.
તમને જે શીખવાય એ શીખવાડું.
આવું થોડી ઓછી શીખવાડી હો, નકર મને નહીં ગોઠે.
હા હા, મેં યાર ડાન્સ નહીં જોયો, આ બધાને ડાન્સ કરાવો એક દાડો.
આ મસ્ત નાચ્યો મારા ઉજા બાર, જબ્બર નાચી, એક નંબર નાચી, તમે ખુશ થઈ જાઓ.
ખરેખર કયો હતા ને એમના તમે કયો? હા હા, કયો એમને.
વાત તો ગુરુ કોઈ ખબર નાચવાનું કોઈ એટલે નાચવાનું તો શીખવાડશે જલ્દી જલ્દી.
બોલો. હા.
એટલે પણ
તમે
ઓ
હું એને હું કહેતો હતો, એટલે આપણે તો ડાન્સરો છીએ.
નાચો તમે,
એટલે એ જ નહીં યાર.
પણ તમે નાચો મસ્ત નહીં.
એવું
હા
યાર ને યાર આટલી બી નાચી જોઈએ.
વિદ્યા શીખવા માટે નાચી લઈએ તન.
તાન.
હા, નાચો
ગુરુ, એ ગુરુ હોજા સુરુ.
નાચો નાચો જો.
અરે પણ વિદ્યા શીખવા આવશે
અલે આઈ મને ના ચાલે આઈ.
તો કેવા ભૂતો લઈને આવ્યો તું યાર?
ચમ?
તો યાર આ તો ખતરનાક યાર.
તમને અવાજ હતો નચાડવાનો, તે તો નાચી જો. હજી બંધ હોય, હવે બંધ થઈ જ ના કરશે. તમારે
એ બોલા.
અમે ડાન્સ કરે, તમને ગમ્યો?
ઓહો, ગમ્યો.
મજા આવી?
હેડો તો આવો શીખવા.
આવા ચોય ભૂત લઈને આવો તમે યાર.
અહીંયા બેસજો ને, અહીંયા બેસી વિદ્યા શીખવા બેસજો.
અમે જ નવા આવ્યા.
બેહો બેહો બેહો.
બે ભાઈ હેડો.
વિદ્યા શીખવા છો ને,
ઓહો ઓહો, બે.
કેવું નાચે આચું બોલો, કેવું નાચે?
મજા આવી ને તમને?
મજા આવી, મજા આવી.
જબર
હા, જબ્બર.
ખુશ થઈ ગયા ને?
મંત્ર બોલો ને, સોહા કરો.
ખુશ ખુશ.
હાર તો હવે શીખવાડો વિદ્યા. અને નવી કોઈ આવી હોય તો મને શીખવાડજો. પેલી ઉડવાની શીખવાડજો.
બસ બંધ કરે.
એ આપણે એવું નહીં કરવાનું, એ તો ગુરુજી શીખવાશે આપણો.
ના
મહારાજ એની યાર વિદ્યા શીખવાડી યાર ગુરુજી.
ગુરુ વિદ્યા શીખવાડો,
શીખવા દો, શીખવા દો યાર.
ધ્યાન રાખજો.
હા, અમે જોઈએ.
હા, જોઈએ અમે.
એ ગુરુજી.
ઓમ ઓમ ભટ. ઉપર જો હવે.